હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખજૂર પાક બનાવીશું જેમાં ડ્રાયફ્રૂટ અને ગુંદરનો ઉપયોગ કરીશું. ગોળ કે ખાંડનો ઉપયોગ બિલકુલ આ રેસીપીમાં કરવામાં આવતો નથી. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ખજૂર પાક બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ ખજૂર લીધું છે. કોઈ પણ ખજૂરનો ઉપયોગ કરી શકાય, લાલ કે કાળો. તમારે જે ખજૂરનો ઉપયોગ કરવો હોય તે કરી શકાય. ખજૂરના બી કાઢી લેવાના. આ રીતે ખજૂરના આપણે ટુકડા કરી લઈશું. તો મેં અહીંયા ત્રણ ચમચી બદામના પણ આ રીતે ટુકડા કરી લીધા છે. જો તમારે એક બદામના બે ટુકડા કરવા હોય તો પણ કરી શકાય. તે જ રીતે મેં અહીંયા કાજુના પણ ત્રણ ચમચી કાજુના પણ આ રીતે ટુકડા કરી લીધા છે અને બે ચમચી પિસ્તાના ટુકડા કરી લીધા છે. તેમાં બે ચમચી પમ્પકિન સીડ્સ એડ કરીશું અને બે ચમચી સનફ્લાવર સીડ્સ એડ કરવાના. તો જો તમારે આમાંથી કોઈ ડ્રાયફ્રૂટ ના હોય તો સ્કીપ પણ કરી શકાય અને કોઈ પણ એક ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરીને પણ આ ખજૂર પાક બનાવી શકાય. હવે મેં અહીંયા નાની ચાર ચમચી જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે તેમાં આપણે ત્રણ ચમચી જેટલો ગુંદર શેકી લઈશું. તો જો આ રીતે ત્રણ ચમચી એડ કરવાનો અને ગુંદરને તળી લેવાનો અને તળીને જ એનો ઉપયોગ કરવાનો, તો સરસ ક્રન્ચી લાગશે. આપણે હવે શિયાળો શરૂઆત થઈ ગઈ છે તો શિયાળામાં આપણે ગુંદરના લાડુ બનાવીને ખાઈએ છીએ, પણ એકવાર બસ આ રીતે તમે ખજૂરમાં પણ ગુંદર એડ કરીને રેસીપી બનાવજો, બહુ સરસ બનશે. બસ આ રીતે ગુંદર તળાઈ જાય એટલે કાઢી લેવાનો અને ગુંદરને ફાસ્ટ આંચે નહીં તળવાનો, મીડિયમ આંચે જ તળીશું. અને જે ઘી બચ્યું છે તેમાં જ ડ્રાયફ્રૂટને શેકી લેવાના. તો મીડિયમ આંચ રાખીને ડ્રાયફ્રૂટનો થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકી લઈશું. બહુ ફાસ્ટ આંચ નહીં રાખવાની, નહીં તો ડ્રાયફ્રૂટ બળી જશે. બસ આ રીતનું શેકાઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી લેવાના. અને તે જ પેનમાં બે ચમચી ઘી એડ કરીશું અને તેમાં ખજૂર એડ કરવાનું. તો ખજૂરને મેં થોડું આ રીતે દરદરું પીસી લીધું છે મિક્સર જારમાં. પાણીનો ઉપયોગ કર્યા વગર જ પીસી લેવાનું. મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરશો એટલે આ રીતનું પીસાઈ જશે. પણ જો તમારે પીસવું ના હોય તો ઝીણા ટુકડા કરીને પણ ખજૂરને શેકી શકાય. તો આ રીતે આપણે ઘીમાં ખજૂરને શેકી લઈશું. પાંચ છ મિનિટ જેવું લાગશે, મીડિયમ આંચે શેકી લેવાનું અને ખજૂર આ રીતે જો ભેગું થઈ જાય ત્યાં સુધી આપણે શેકીશું. તો કેટલું સરસ ભેગું થઈ જાય છે ને. બસ આ રીતે થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને ગુંદરને આ રીતે આપણે ભાંગી લઈશું. તો આ ખજૂર પાકમાં ગુંદરનો ઉપયોગ કરીશું ને એટલે બહુ સરસ ટેસ્ટ આવશે.
અને હવે ખજૂરની પેન નીચે ઉતાર્યા પછી નાની અડધી ચમચી સૂંઠ પાવડર, થોડોક ઇલાયચી પાવડર અને એક ચમચી ખસખસ એડ કરીશું. ત્રણ ચમચી કોપરાનું છીણ એડ કરવાનું, પણ જો તમારી પાસે સૂકું કોપરું હોય તો તેને છીણીને અથવા તો તેને ક્રશ કરીને તેનો ઉપયોગ કરજો, તો વધારે હેલ્ધી બનશે. અને આપણા તળેલા બધા જ ડ્રાયફ્રૂટ એડ કરી લઈશું. ગુંદર પણ અંદર એડ કરી લેવાનો અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે જો તમે પણ એકવાર ગુંદર એડ કરીને ખજૂર પાક બનાવજો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે આ ખજૂર પાક કેવો બન્યો. બહુ સરસ બનશે અને આમ જ્યારે તમે ખાશો ને ત્યારે અંદર ગુંદરનો ક્રંચ આવશે. તો હવે ઘીવાળી થાળીમાં આપણા ખજૂર પાકને અંદર એડ કરી દઈશું અને તેને સરસ ફેલાવી દેવાનું. જ્યારે ગરમ હોય, હસેકું ગરમ, ત્યારે જ ફેલાવી દેવાનું, તો સારી રીતે ખજૂર પાક ફેલાઈ જશે અને ઠરી જશે. તો જો આ રીતે ફેલાઈ જાય એટલે બે કલાક રેસ્ટ આપીશું એટલે સરસ ઠરી જશે અને બે કલાક પછી તેમાં પીસ કરી લેવાના. તો આ રીતે ખજૂર પાક બનાવજો, બહુ સરસ બનશે, બધાને ઘરમાં બહુ જ પસંદ આવશે. તો જો આ રીતે એકદમ ઇઝીલી એના પીસ થઈ જશે. તો કેટલો પરફેક્ટ ખજૂર પાક બન્યો છે ને. તો જો અંદર ઉપર નીચેથી બધેથી તમે જોઈ શકો એકદમ સરસ ખજૂર પાકનું ટેક્સચર આવી ગયું છે. તો એકદમ પરફેક્ટ અને સરસ એવું આપણું ખજૂર પાક બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.